સાપ્રાંત સંસ્થાના દિવ્યાંગ અનાથ બાળકો સાથે જૂનાગઢના લેફ્ટનન્ટ કર્નલ વિજયકુમાર મિશ્રાએ હોળીની ઉજવણી કરી. સાપ્રાંત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જૂનાગઢમાં નિવાસ કરતા અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો કે જેનું કોઈ નથી તેવા અનાથ બાળકો સાથે હોળીની ઉજવણી જૂનાગઢના કર્નલ વિજયકુમાર મિશ્રા અને તેમના પરિવાર સાથે કરી હતી. હોળીના પાવન તહેવાર નિમિત્તે દિવ્યાંગ અનાથ બાળકોને એક પરિવારની જેમ હૂંફ મળી રહે તે રીતે રંગે રંગીને ઉત્સાહભેર ઉજવણી કરેલ. સંસ્થાના દિવ્યાંગ અનાથ બાળકોની આરતી ઉતારેલ. તેમના દ્વારા બાળકોને મિષ્ટાન, ફરસાણ વગેરે આપી બાળકોને ખુશ કર્યા હતા. આ તકે સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમારે કર્નલ તથા તેમના સમગ્ર પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ હતો.
जय हिंद। मैं लेफ्टिनेंट कर्नल विजय कुमार मिश्रा, मेरी पत्नी शिवानी, मेरे परम मित्र हीरेन, बेटे की तरह हैं लेकिन मित्र हैं, जिन्होंने मुझे इस अद्भुत जगह के बारे में बताया और आज मुझे यहाँ पे होली के दिन आने का सौभाग्य मिला। श्री हरि की कृपा से साक्षात श्री हरि के दर्शन इतने ढेर सारे, और मैं आभार व्यक्त करता हूँ संस्था का, उन लोगों का जो लोग इनको चला रहे हैं, क्योंकि ये सेवा आधा एक घंटा तो हो सकती है, लेकिन पूरा जीवन उन लोगों के लिए जो कि इस स्थिति से गुजर रहे हैं, ये एक असंभव कार्य है और जिस कार्य को ये साक्षात ईश्वर लोग यहाँ पे कर रहे हैं और साक्षात ईश्वर की सेवा कर रहे हैं। तो मैं आभार व्यक्त करना चाहूँगा संस्था का, जिन्होंने होली के दिन यहाँ आने का सौभाग्य दिया और इन बच्चों के साथ में थोड़ा सा समय बिताने का सौभाग्य दिया। धन्यवाद। जय हिंद।
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.